જો તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા વધી ગઈ છે તો ચૈત્ર નવરાત્રી નવમો દિવસમાં દેવી દુર્ગાની પૂજામાં કપૂર જરૂર સળગાવો. આવું કરવાથી ઘરની સારી નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે, એની સાથે ઘરમાંથી દુર્ભાગ્ય પણ દૂર થશે. નવરાત્રિની નવમી તારીખના દિવસે ગાયના દૂધથી બનેલા શુદ્ધ ઘીનો દીવો કરીને પૂજા કરો. આવું કરવાથી વ્યક્તિના જીવનમાં ધનનું સુખ બની રહે છે. દેવી દુર્ગાની પૂજામાં પાનનું ખાસ મહત્વ બતાવવામાં આવ્યું છે. એવામાં તમે દેવી દુર્ગાને પાન જરૂર ચડાવો. આવું કરવાથી દેવી મનપસંદ આશીર્વાદ આપે છે. જો તમારા જીવનમાં સુખ સૌભાગ્યની કમી નજર આવી રહી છે કે પછી લગ્નમાં મોડું થઈ રહ્યું છે, તો નવરાત્રિના છેલ્લા દિવસે માતા રાણીને પીળા કલરના કપડામાં હળદરની ગાંઠ ચડાવી દો. આવું કરવાથી તમારા જીવનમાં દુર્ભાગ્ય દૂર થશે અને સુખ સમૃદ્ધિના આશીર્વાદ મળશે. આના સિવાય કન્યા પૂજનને પણ એક કારગર ઉપાય માનવામાં આવે છે. તમે જો 9 દિવસ સુધી દેવીની પૂજા અર્ચના નથી કરી શકતા તો માત્ર અષ્ટમી અને નવમી પર વ્રત રાખો અને કન્યાઓને ભોજન કરાવો. કન્યા પૂજા દરમિયાન તેમને પૂરી, ચણા અને હલવો ખવડાવો. આમ કરવાથી દેવી તમારા પર ચોક્કસ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ હંમેશા તમારા જીવન પર રહે છે. તમારા પેન્ડિંગ કામ પણ પૂરા થવા લાગે છે. કન્યા પૂજન સંબંધિત ઘણા પ્રકારના સવાલ થાય છે. ઘણા લોકો જાણવા માંગે છે કે કન્યા પૂજન કેમ કરવામાં આવે છે અને કન્યા પૂજનમાં એક બાળક કેમ જરૂરી હોય છે. તો ચાલો તમારા આ સવાલના જવાબ જાણી લઈએ. સૌથી પહેલા વાત કરીએ કન્યા પૂજનની, તો કન્યા પૂજન વગર નવરાત્રિની પૂજા અધૂરી રહે છે, એટલે કન્યા પૂજન કરવામાં આવે છે. આને ઘણી જગ્યાએ કુમારી પૂજા કે કંજક પૂજા પણ કહે છે. કંજક પૂજા વગર ચૈત્ર નવરાત્રિ નવમો દિવસનું ફળ લોકોને નથી મળતું. પૂજામાં બાળક શા માટે જરૂરી છે? વાસ્તવમાં નાની છોકરીઓને માતાનું સ્વરૂપ માની તેની પૂજા કરવામાં આવે છે. વળી ઘણા લોકો કન્યા પૂજામાં એક કે બે બાળકોનો સમાવેશ કરે છે. આ બાળકને કાલ ભૈરવનું સ્વરૂપ માનવામાં આવે છે અને એકને ભગવાન ગણેશનું સ્વરૂપ માનવામાં આવે છે. ભગવાન ગણેશની પૂજા વિના કોઈ પણ પૂજા અધૂરી છે અને ભૈરવ માતા રાણીના રક્ષક છે, જેને લંગુરિયા પણ કહેવામાં આવે છે અને તેથી જ તેઓ ચોક્કસપણે પૂજામાં સામેલ છે. આનો નિયમ સરળ છે. જેવી રીતે તમે કન્યાઓને ભોજન કરાવી રહ્યા છો એ જ રીતે તમારે લંગૂરને ભોજન કરાવવું જોઈએ અને છેલ્લે એને પણ દક્ષિણા અને ભેટ આપીને મોકલવા જોઈએ, ત્યારે જ વ્રત સફળ થાય છે અને માનો આશીર્વાદ જીવનમાં બની રહે છે. ઘરે આવેલી કન્યાઓને માં દુર્ગાનું રૂપ માનવામાં આવે છે, એટલે ભૂલથી પણ આમનો અનાદર નહીં કરો.
લોકો ઉપર ગુસ્સો નહીં કરો, કોઈ પણ ખરાબ વાત નહીં કરો અને કોઈ પણ કન્યા સાથે મતભેદ નહીં કરો, નહીં તો તમને વ્રતનું ફળ નહીં મળે. કન્યાઓને પહેલાં જ નિમંત્રણ આપો અને એમને આદર સત્કાર સાથે ઘરમાં બોલાવીને ભોજન કરાવો. પૂર્વ દિશામાં એમનું મોઢું રાખીને એમને ચાંદલો કરો, એમને લાલ ચૂંદડી ઓઢાડો અને પછી ભોજન કરાવો. ભોજનને એઠું નહીં કરો. ભોજન હંમેશા સાત્વિક બનેલું હોવું જોઈએ. આમાં લસણ અને કાંદાનો ઉપયોગ નહીં કરો. ભોજન પછી કન્યાઓને પોતાના હિસાબે દાન દક્ષિણા આપીને એમને વિદાય કરો અને એ પછી તમારા વ્રતનું પારણ કરો. ભારતીય હિન્દુ ધર્મમાં પ્રાચીન કાળથી જ શક્તિ ઉપાસનાનું ખૂબ જ મહત્વ છે અને એમાં પણ નવરાત્રિ જેવો અવસર હોય ત્યારે તો શક્તિ ઉપાસકો અચૂક માતાજીની આરાધના, ઉપાસના અને જપતપ કરતા હોય છે. પ્રાચીન સમયમાં પણ ઋષિ મુનિઓ નવરાત્રિમાં શક્તિ ઉપાસના કરતા અને નવરાત્રિમાં વ્રત, જપ, તપ અને ઉપવાસ કરતા. આજે પણ નવરાત્રિમાં ઘણી જગ્યાએ નવરાત્રિના 9 દિવસ દરમિયાન યજ્ઞો થાય છે. ચૈત્રી નવરાત્રિ સાધના અને ઉપાસના માટેની નવરાત્રિ છે. આ નવરાત્રિમાં ગરબા ગાવાના નથી હોતા, પરંતુ મા અંબાની ભક્તિમાં મનને સ્થિર કરવાનું હોય છે. ચૈત્રી નવરાત્રિમાં 9 દિવસ દરમિયાન જો પદ્ધતિ અનુસાર શક્તિની ભક્તિ કરવામાં આવે તો ભક્તને અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે. ચૈત્રી નવરાત્રિ સાથે એક પૌરાણિક કથા જોડાયેલી છે. આ પૌરાણિક કથા અનુસાર દુષીબેગો નામના એક રાજાને સિંહે ફાડી ખાધા હતા. તે રાજાની જગ્યાએ તેમના પુત્ર સુદર્શનને ગાદી પર બેસાડવાના હતા. જો કે કોસાલાની આ ગાદી પર ઉજ્જૈન અને અલિંગાના રાજાની પણ નજર હતી. સુદર્શનને ગાદી મળે તેના વિરોધમાં અંદર અંદર લડાઈ થઈ. લડાઈના કારણે સુદર્શન જંગલમાં ભાગી જાય છે. ત્યાં જંગલમાં એક ઋષિના ત્યાં તે ક્લીમ મંત્ર શીખ્યો. આ મંત્રથી એક રાજાએ તેની કન્યા પરણાવી અને પછી આ સસરા જમાઈએ ભેગા મળીને કોસાલાની પોતાની ગાદી પાછી મેળવી હતી. સુદર્શનને પિતાનું રાજ્ય અને રાજગાદી મળ્યા બાદ તેઓ માં અંબાની ભક્તિમાં લીન રહેવા લાગ્યા. રાજાને ચૈત્રી નવરાત્રિ કરતા જોઈને પ્રજાને પણ મા અંબામાં શ્રદ્ધા જાગી. રાજા સુદર્શને જણાવ્યું કે મને જંગલમાં જીવતો રાખનાર, રાજપાટ પાછા અપાવનાર અને સમૃદ્ધિભર્યું જીવન આપનાર મા દુર્ગા છે. આ બધી જ મા દુર્ગાની કૃપા છે અને ત્યારથી જ ચૈત્રી નવરાત્રિમાં મા અંબાના ઉપવાસની પરંપરા શરૂ થઈ હતી. આજે ચૈત્રી નવરાત્રિમાં મોટી સંખ્યામાં માતાજીના ભક્તો માતાજીની ઉપાસના, પૂજા અર્ચના કરે છે. કહેવાય છે કે સુદર્શને મા અંબાજીની આરાધના કરી એટલે માતાજીએ સુદર્શનને દર્શન આપ્યા હતા અને ચમત્કારિક શસ્ત્ર આપ્યું હતું. આ શસ્ત્ર દ્વારા સુદર્શન નામના આ રાજાએ યુદ્ધ કર્યું હતું અને રાજપાટ પાછા મેળવ્યા હતા.
આ રાજપાટ એવા લોકોના હાથમાં હતા જે લોકો ખૂબ જ શક્તિશાળી હતા, એટલે તેને પાછા મેળવવા સરળ નહોતા. પરંતુ સાક્ષાત માં જગદંબા જેની સાથે હોય તેને કોઈ પણ પ્રકારની મોટી તાકાતો હરાવી શકતી નથી. સુદર્શન રાજાએ પ્રજા સમક્ષ માં અંબાજીએ આપેલા શસ્ત્રને ઊંચું કરીને બતાવ્યું અને કહ્યું કે માતાજીએ આપેલા આ જ શસ્ત્રએ મને મારા બાપ દાદાની ગાદી પાછી અપાવી છે. નવરાત્રિ પર માતાની કૃપા મેળવવા માટે અનેક પ્રકારના ઉપાયો અને પૂજા કરવામાં આવે છે. વાસ્તુ અનુસાર નવરાત્રિનો તહેવાર ઘરમાંથી વાસ્તુદોષ દૂર કરવાનો શ્રેષ્ઠ સમય છે. નવરાત્રિ પર કરવામાં આવેલા ઉપાયોથી ઘરમાંથી દરેક પ્રકારની નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ રહે છે. ચૈત્ર નવરાત્રિના દિવસે માતા સ્વર્ગમાંથી આવે છે અને સતત 9 દિવસ સુધી પૃથ્વી પર રહે છે. આ દરમિયાન મા દુર્ગા દરેક ભક્તના ઘરે જાય છે. આવી સ્થિતિમાં નવરાત્રિ પર માતાનું સ્વાગત કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે ઘરના મુખ્ય દરવાજા પર દેવી લક્ષ્મી, સ્વસ્તિક અને ઓમ ચિહ્નના શુભ ચરણ લગાવો. તેનાથી માતા ખૂબ જ ખુશ થાય છે. નવરાત્રિના પ્રથમ દિવસે કળશની સ્થાપના કરતી વખતે મા દુર્ગાના પ્રથમ સ્વરૂપમાં શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. નવરાત્રિ પર કળશની સ્થાપના કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. વાસ્તુ અનુસાર કળશની સ્થાપના કરતી વખતે તેને હંમેશા ઉત્તર પૂર્વ કોણ પર કરવી જોઈએ. ઉત્તર અને પૂર્વ દિશાની વચ્ચે ઈશાન કોણ કહેવાય છે. ઈશાનમાં તમામ દેવી દેવતાઓનો વાસ છે, તેથી ઈશાન ખૂણાની સફાઈ કરતી વખતે નવરાત્રિના પહેલા દિવસે કલશની સ્થાપના કરો, જેના કારણે ઘરમાં દેવી લક્ષ્મીનો કાયમ વાસ રહે છે. નવરાત્રિમાં કન્યાઓની પૂજા અને તેમને ભોજન કરાવવાનું વિશેષ મહત્વ છે. નવરાત્રિની અષ્ટમી અને નવમી તિથિએ 2થી 10 વર્ષની વયની કન્યાઓની પૂજા કરવી ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. એવી માન્યતા છે કે કન્યાની પૂજા કરવાથી અને ભોજન કરવાથી મા દુર્ગાની કૃપા પ્રાપ્ત થાય છે અને ઘરમાં ધન અને અનાજની કમી નથી રહેતી. નવરાત્રિ પર માતાને પ્રસન્ન કરવા માટે ઘરના મુખ્ય દરવાજાની સામે રંગોળી અને તોરણનો દરવાજો અવશ્ય બનાવવો જોઈએ. તોરણ દરવાજા અને રંગોળી ઘરની સુંદરતાની સાથે માતાના વિશેષ આશીર્વાદ આપે છે. તેથી જ નવરાત્રિના દરેક દિવસે ઘરના મુખ્ય દરવાજા પર કેળ અને આસોપાલવના તોરણ લગાવો. નવરાત્રિ પર માતાના આશીર્વાદ મેળવવા માટે ઘણા પ્રકારના ઉપાય અને પૂજાપાઠ કરવામાં આવે છે. વાસ્તુ અનુસાર નવરાત્રિનો પર્વ ઘરમાંથી વાસ્તુદોષ દૂર કરવા માટે સૌથી ઉત્તમ માનવામાં આવે છે. નવરાત્રિ પર કરવામાં આવતા ઉપાયોથી ઘરમાંથી દરેક પ્રકારની નકારાત્મક શક્તિઓ ખતમ થઈ જાય છે અને સુખ સમૃદ્ધિનો વાસ થાય છે.
તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય ભારત, જય જવાન, જય માતાજી.